નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ ચારના અંગ્રેજી વિષયના યુનિટ નંબર પાંચ Here We are Dancing ના પાર્ટ ટુ વિશે અભ્યાસ કરીશું. એક્ટિવિટી સાત, that's not possible રમત તમારા શિક્ષકની મદદથી રમો, જેમાં તમારા શિક્ષક એક ક્રિયા સૂચવશે અને એક વાક્ય બોલશે. તમારે પણ તેમની સામે શક્ય ના હોય તેવા વાક્ય બોલવાના છે. એક અશક્ય વાક્ય માટે બે પોઈન્ટ એવી ગણતરી કરવાની રહેશે. જુઓ, શિક્ષક એક ક્રિયા દેખાડે છે, પ્લે, અને તેના પરથી જ એક અશક્ય વાક્ય બોલે છે, જેમ કે I am playing kho kho in the river, એટલે કે હું નદીમાં ખોખો રમીશ. તો આ વાક્ય શક્ય નથી. તો બાળકોએ પણ આ પ્લે ક્રિયાપદ પરથી અશક્ય હોય તેવા વાક્ય બનાવવાના છે. તો જુઓ, એક વિદ્યાર્થી કહે છે I am playing the ball on the sun, એટલે કે હું સૂર્ય ઉપર દડાથી રમીશ. તો એ શક્ય નથી. ત્યાર પછી બીજું વાક્ય બનાવે છે He is playing in the match box, એટલે કે તે દીવાસળીની પેટીમાં રમે છે. તે પણ શક્ય નથી. ત્યાર પછી શિક્ષક બીજું ક્રિયાપદ એટલે કે બીજી ક્રિયા સૂચવે છે, સીટ. તો તેના પરથી શિક્ષક અશક્ય વાક્ય બનાવે છે, જેમ કે They are sitting in the pen, એટલે કે તેઓ પેન ઉપર બેઠા છે. તો આ વાક્ય શક્ય નથી. હવે બાળકો વાક્ય બનાવે છે They are sitting in my bag, તેઓ મારા બેગ ઉપર બેઠા છે. તો આ વાક્ય પણ શક્ય નથી. ત્યાર પછી બીજું વાક્ય બનાવે છે બાળકો They are sitting in my father's pocket, તેઓ મારા પિતાજીના પોકેટમાં એટલે કે ખીચ્ચામાં બેઠા છે. તો આ વાક્ય પણ શક્ય નથી. એક્ટિવિટી આઠ, Who is doing what રમત રમો, જેમાં પાંચ પાંચ મિત્રના જૂથ બનાવવાના છે. એક જૂથ વર્ગની સમક્ષ આવશે. જૂથના બધા સભ્યો જુદી જુદી ક્રિયાઓનો અભિનય કરશે અને બાકીના જૂથ તે ઓળખી અને તાળીઓ પાડશે. જેમ કે પ્રથમ જૂથ આવે છે, તેમાં કરીમ is dancing, ત્યાર પછી Nancy is reading, Swapnil is singing, Manisha is swimming અને જસ્સી is running. એટલે કે દરેક બાળકો જે ક્રિયા કરતા હતા તે બીજા બાળકો ઓળખી લે છે અને આ પ્રમાણે વાક્ય બોલતા જાય છે. હવે આપણે શબ્દાર્થ જોઈએ. B R U S H brush એટલે પીછી, W A double L wall એટલે દિવાલ, L A double D E R ladder એટલે સીડી, F I X I N G fixing એટલે લગાડવું, B U L B bulb એટલે bulb, S A W saw એટલે કરવત, H A double M E R hammer એટલે હથોડી, N A I L nail એટલે ખીલી. F R I E N D friend એટલે મિત્ર. H O L D I N G holding એટલે પકડીને. એક્ટિવિટી નવ. અહીં આપણને એક ચિત્ર આપવામાં આવેલું છે. આ ચિત્રમાં જુદા જુદા વ્યવસાયકારો પોતાનું કાર્ય કરી રહ્યા છે. તો આપણે એ વ્યવસાયકારોના નામ અને તેના કામ વિશે જોઈશું. તો જોઈએ આપણે પ્રથમ વ્યવસાયકાર વિશે. Hello, I am Sohana. Hello, નમસ્તે, હું સોહાના છું. I have a brush. મારી પાસે બ્રશ એટલે કે પીછી છે. આ ફોટામાં તમે જોઈ શકો છો, અહીં સોહાના છે અને આ સોહાના પાસે એક હાથમાં કલરની એટલે કે રંગની ડોલ છે, તો બીજા હાથમાં એક પીછી એટલે કે બ્રશ છે. તે શું કહે છે? I am painting the wall, એટલે કે હું દિવાલને રંગ કરી રહી છું. હવે આપણે બીજા વ્યવસાયકાર વિશે જોઈએ. Hi, my name is John. શું કહે છે તે? નમસ્તે, મારું નામ જોન છે. I am on the ladder, એટલે કે હું સીડી ઉપર ઊભો છું. અહીં તમે જોઈ શકો છો કે આ જોન છે અને તે આ સીડી ઉપર ઊભો છે. તે શું કરી રહ્યો છે? તો I am fixing a bulb, એટલે કે હું બલ્બ નાખી રહ્યો છું. તો અહીં જે જોહન છે તે ઇલેક્ટ્રિકનું કામ કરી રહ્યો છે. ત્યાર પછી ત્રીજા વ્યવસાયકાર વિશે જોઈએ. જુઓ શું કહે છે તે. આઈ એમ મિસ્ટર લાકડાવાલા, એટલે કે હું શ્રીમાન લાકડાવાલા છું. આ ચિત્રમાં અહીં તમે જોઈ શકો છો શ્રીમાન લાકડાવાલાને. I have a saw and hammer. મારી પાસે કરવત અને હથોડી છે. અહીં તેના હાથમાં તમે જોઈ શકો છો. I am fixing a nail, એટલે કે હું ખીલી બેસાડી રહ્યો છું. I am making the door. હું દરવાજો બનાવી રહ્યો છું. તો બાળકો, આ વ્યવસાયકારને શું કહેવાય? ગુજરાતીમાં આપણે તેને સુથાર કહીએ છીએ અને અંગ્રેજીમાં તેને કાર્પેન્ટર કહેવાય. ત્યારબાદ આપણે ચોથા વ્યવસાયકાર વિશે જોઈએ. તે કહે છે, નમસ્તે, આઈ એમ વિનોદ, એટલે કે નમસ્તે, હું વિનોદ છું. I am laying the bricks. હું ઈંટો મૂકી રહ્યો છું. એટલે કે અહીં કડિયાની વાત છે. બાળમિત્રો, કડિયાને અંગ્રેજીમાં મેસન કહેવામાં આવે છે. ત્યાર પછી જોઈએ, I am helping John. હું જોનને મદદ કરી રહ્યો છું. I am his friend. હું તેનો મિત્ર છું. I am holding the ladder. મેં સીડી પકડી છે. My name is Jay. મારું નામ જય છે.
શબ્દાર્થ: C O L O U R colour એટલે રંગ. S I Z E size એટલે કદ. S H A P E shape એટલે આકાર. S M A double L small એટલે નાનું. L A R G E large એટલે વિશાળ. બી આઈ જી બિગ એટલે મોટું. S H O R T short એટલે ટૂંકું. T A double L tall એટલે ઊંચું. T H I N thin એટલે પાતળું. એફ એ ટી ફેટ એટલે જાડું. T H I C K thick એટલે ઘાટું અથવા તો જાડું. એક્ટિવિટી દસ. જૂથમાં કાર્ય કરો. આપેલા શબ્દ માટે તમારી આસપાસ જોવા મળતી વસ્તુઓ કે પ્રાણીઓના નામ લખો. તો અહીં આપણને કલરના નામ આપેલા છે. તો સર્વપ્રથમ આપણે જોઈએ રેડ કલરની કઈ કઈ વસ્તુઓ, પ્રાણીઓ કે પક્ષીઓ જોવા મળે છે. તો રેડ કલરમાં આવશે એપલ અને સ્ટ્રોબેરી. ત્યાર પછી ઓરેન્જ કલરની વાત કરીએ તો તેમાં ઓરેન્જ અને સન. યલો કલરમાં આવશે લેમન અને બનાના. ગ્રીન કલરની વસ્તુઓ છે સ્પિનચ અને કુકુંબર. બ્લુ કલરની વસ્તુઓ છે સ્કાય અને બટરફ્લાય. બ્રાઉન કલરમાં આવશે વુડ અને કોકોનટ અને બ્લેક કલરમાં આવશે આપણા હેર અને બ્લેકબોર્ડ. હવે આપણે સાઇઝ પ્રમાણે દરેક વસ્તુઓના નામ લખીએ. તો સર્વપ્રથમ આપણે જોઈએ સ્મોલ સાઇઝની વસ્તુઓ, તો તેમાં આવશે નેઇલ અને ઇરેઝર. ત્યાર પછી લાર્જ સાઇઝની વસ્તુઓ તો રિવર અને ઓશન. બિગ સાઇઝની વસ્તુઓમાં આવશે ટ્રી અને ક્લાસરૂમ. શોર્ટ સાઇઝની વસ્તુઓમાં છે કેરોન અને પેન્સિલ. ટોલ સાઇઝની વસ્તુઓમાં લેડર અને જીરાફ. થીન સાઇઝમાં આવશે ફીધર અને પેપર, જ્યારે ફેટ સાઇઝમાં આવશે એલિફન્ટ અને હિપ્પોપોટેમસ. હવે આપણે શેપ પ્રમાણે એટલે કે આકારો પ્રમાણે વસ્તુઓના નામ જોઈએ. તો સર્વપ્રથમ રાઉન્ડ શેપ એટલે કે ગોળ આકારની વસ્તુઓ, તો તેમાં આવશે બોલ અને સન. ત્યાર પછી આપણે જોઈએ સ્ક્વેર એટલે કે ચોરસ આકારની વસ્તુઓ, તો તેમાં આવશે ડાઇઝ અને ચોક બોક્સ. ત્યાર પછી રેક્ટેંગલ એટલે કે લંબચોરસ આકારની વસ્તુઓ, તો તેમાં આવશે ટીવી સ્ક્રીન અને મોબાઈલ ફોન. ટ્રાયેંગલ એટલે કે ત્રિકોણ આકારની વસ્તુઓ, એ છે ટ્રાફિક સિગ્નલ અને સેટ સ્ક્વેર.
એક્ટિવિટી અગિયાર, જૂથમાં કાર્ય કરો. આપેલ ફૂલમાં દર્શાવેલ રંગ કે આકારની જુદી જુદી વસ્તુઓના નામ લખો. તો બાળકો, અહીં આપણને લાલ રંગનું ફૂલ આપેલું છે, તો લાલ રંગના ફ્લાવર અને રિબન હોય છે. આ ઉપરાંત એપલ અને રોઝ પણ લાલ રંગના હોય છે. તો આપણે લખી શકીએ અ ફ્લાવર is red, ત્યાર પછી એન એપલ is red, ત્રીજું અ રોઝ is red અને ચોથું this ribbon is red. હવે અહીં આપણને યલો રંગનું ફ્લાવર આપેલું છે, તો જોઈએ આપણે યલો રંગની કઈ કઈ વસ્તુઓ હોય છે. તો અ બનાના is yellow, ત્યાર પછી બીજું અ લેમન is yellow, ત્રીજું અ સનફ્લાવર is yellow અને ચોથું this umbrella is yellow. અહીં આપણને એક ફૂલ આપેલું છે જેમાં લખ્યું છે રાઉન્ડ. તો બાળકો, અહીં આપણે રાઉન્ડ એટલે કે ગોળ આકારની વસ્તુઓ વિશે વાત કરીશું. તો જોઈએ કઈ કઈ વસ્તુઓ ગોળ હોય છે. અ બોલ is round, ત્યાર પછી બીજું અ લેમન is round, ત્યાર પછી ત્રીજું જોઈએ અ ટોમેટો is round અને ચોથું this orange is round. Activity twelve, ચિત્ર સાથે આપેલ વર્ણન વાંચો. તો અહીં આપણને બે ચિત્ર આપેલા છે. જોઈએ આપણે પ્રથમ ચિત્ર. Reshma says my dog is big, એટલે કે રેશમા કહે છે મારો કૂતરો મોટો છે. My dog is black, મારો કૂતરો કાળો છે. My dog is active, એટલે કે મારો કૂતરો ક્રિયાશીલ છે. ત્યાર પછી કહે છે Rohan your dog is small, એટલે કે રોહન તારો કૂતરો નાનો છે. Your dog is brown, તારો કૂતરો કથ્થઈ રંગનો છે. Your dog is also active, એટલે કે તારો કૂતરો પણ ક્રિયાશીલ છે. અહીં આપણને કહ્યું છે કે રેશમા અને રોશનની બિલાડીઓ વિશે લખો. તો જુઓ, રોશન કહે છે my cat is small, એટલે કે મારી બિલાડી નાની છે. My cat is black, મારી બિલાડી કાળા રંગની છે. My cat is active, એટલે કે મારી બિયા એક્ટિવિટી તેર, ચિત્ર જુઓ, શિક્ષક પાસેથી ચિત્રનું વર્ણન સાંભળો અને ખાલી જગ્યા પૂરો. તો બાળમિત્રો, અહીં આપણને એક પતંગનું એટલે કે કાઇટનું ચિત્ર આપેલું છે. તેના પરથી આપણે ખાલી જગ્યા લખીએ. This is a ખાલી જગ્યા, તો અહીં જવાબ આવશે કાઇટ. ત્યાર પછી જુઓ, આ પતંગ લાલ રંગનો છે, તો અહીં ખાલી જગ્યામાં આપણે લખીશું રેડ, એટલે કે it is a red. ત્યાર પછીની ખાલી જગ્યા છે it is not ખાલી જગ્યા, તો it is not big. તો બાળકો, અહીં આપણને એક ટેબલનું ચિત્ર આપેલું છે. તેના પરથી કેટલીક ખાલી જગ્યા પૂરવાનો પ્રયત્ન કરીએ.
This is a ખાલી જગ્યા, એટલે કે આ બેન્ચ છે કે ટેબલ છે? તો આ ટેબલ છે, એટલા માટે આપણે જવાબ લખીશું ટેબલ. ત્યાર પછી બીજી ખાલી જગ્યા, It is a ખાલી જગ્યા. કૌંસમાં આપણને બ્લેક અને બ્લુ એવા બે ઓપ્શન આપેલા છે. તો તમે જોઈ શકો છો, આ ટેબલ બ્લુ રંગનું છે, તો અહીં આપણે જવાબ લખીશું બ્લુ. ત્યાર પછી ત્રીજી ખાલી જગ્યા, It is not ખાલી જગ્યા, સ્ક્વેર કે રેક્ટેંગલ? તો બાળકો, આ ટેબલ એ લંબચોરસ છે, એટલે કે રેક્ટેંગલ છે, તો આપણે જવાબ લખીશું સ્ક્વેર, કે It is not square, એટલે કે આ ટેબલ ચોરસ નથી. ત્યાર પછીનું ચિત્ર જુઓ. અહીં આપણને એક બોલ આપેલો છે, તો અહીં આપણે ખાલી જગ્યામાં લખીશું This is a ball. આ બેટ નથી, તો આપણે બેટ લખીશું નહીં. ત્યાર પછી બીજી ખાલી જગ્યા, It is a ખાલી જગ્યા. તો બાળકો, આ જે બોલ છે તે રેડ કલરનો છે, એટલા માટે ખાલી જગ્યામાં આપણે લખીશું રેડ. ત્યાર પછીની ખાલી જગ્યા જોઈએ. It is a ખાલી જગ્યા. અહીં આપણને બે ઓપ્શન આપેલા છે, રાઉન્ડ અને સ્ક્વેર. તો અહીં આપણે જવાબ લખીશું રાઉન્ડ, કારણ કે આ બોલ છે તે ગોળ છે. ત્યાર પછી અહીં આપણને એક ચોપડીનું ચિત્ર આપેલું છે. This is a ખાલી જગ્યા. તો બુક અને પેન એવા બે ઓપ્શન અહીં આપણને આપેલા છે. તો આ બુક છે, એટલે જવાબ આપણે લખીશું બુક. ત્યાર પછી બીજી ખાલી જગ્યા, It is a ખાલી જગ્યા. અહીં કૌંસમાં આપણને રેક્ટેંગલ અને ટ્રાયેંગલ એમ બે ઓપ્શન આપેલા છે. તો આ બુક છે તે લંબચોરસ છે, તો આપણે જવાબ લખીશું રેક્ટેંગલ. ત્યાર પછી ત્રીજી ખાલી જગ્યા, It is a ખાલી જગ્યા. અહીં કૌંસમાં યલો અને ગ્રીન એવા બે ઓપ્શન આપેલા છે. તો આ જે બુક છે તે યલો કલરની છે, તો આપણે જવાબ લખીશું yellow. Chapter number five Here We Are Dancing ના પાર્ટ ટુનો ધ્યાનપૂર્વક અભ્યાસ કરવા બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવા પાઠ સાથે.